વાહ આ શુભા, એટલે બહાર આવો, બહાર જે શું કરો છો?
હા હા હા. ઓ અલ્યા ઓય આવો, મારે કોમ છે થોડું, આમાં આવો.
એટલે શું યાત્રા વાળા છો?
એટલે કનુભા, આ લેબડો નાખ્યો તો કે બેહન, એટલે હવે ડાળા લઈ રૂ કે?
હા, ઓવે ઓવે ઓવે. આ હું શું કહેતો હતો, આપણે આ મીટર ના ધોબલા જ નખાયા છે, પણ આ પલદી આવશે તો કોઈ કહે જ નહીં.
બોલો. હા, એટલે ઈરા શું કે આપણા?
એટલે અમે આપણે નીને થોડુંક નહીં અણબનાવટ, એટલે આ તો કી કે કેમ હોય લેન ભાદરી લ્યો છો?
એટલે કનુભા, તમને ના ખબર હોય ને તો હું એક વાત કહું, આ સરકારી કહેવાય.
હા હા, ઓ આમ તો સરકારી કહેવાય, પણ આ તો ભલદી નું શું ભલું પૂછાય?
એટલે પલદીનો બા આવે ને તો આ મીટરની લાઈન ના રોકી કી વાત કરો છો તો.
હા, એમ. એટલે મન તો આ મારું ફરફાટ થાય કે ભલદી હમણાં આઈને બગાડી, કેમ કે હીરા ગોમ ગયેલા છે અને આપણે આ મીટર ના ધોબલા નખાયા પર અને ભાળશી તો તરત બોલશી પાછા.
ઓવે એટલે આ કનુભા બોલશે નહીં તો હું થાપાયો એમ તો પાછા.
હા, હારું હેડો.
સરકારી કોમ છે શાના હાટે નાડા પડી.
ઓ આમ તો સરકારી છે, સરકારમાં આપણે કોઈ ના કરી કે.
હા, તમે તારે એવી ટેન્શન ના લ્યો. અને આવશે બોલશે નહીં તો હું એકલો પહોંચી વળી લઈ
હવે હવે વાયર તણી ગયા હોત તો હટ આપણે ગોળા સારું થઈ.
તો બસ હમણાં આજ હોત ના કે કાલે આપણે હમણાં વાર કમ્પ્લીટ થઈ જાય.
હારું હારું.
હો, અને ટેન્શન ના રાખવાની, એ તો અમે નહીં બેઠા.
ઓ આમ તો હડો.
હો, એ હારું જો.
હે હા.
ઓ તારી, એટલે પલદી કોઈ મોટી સાડીની કોડબી બીજી છે એટલે આ મીટર લાઈન રોકી રહ્યા. કેવા તો આવો ઘરે ખબર પડે કે.
ઓ ભલંકા, તમે તો ગામ ઘણું રહીને આયા હતા.
હા, ઓલા કિશન લે અને કોમ ઘણો તું કે એટલે કે ચાર પાંચ દાડા આવ્યો, રૂમ બધું વાળા કરીને આ હાથે આવ્યો.
હા, પણ તમે તો ગામ રહીને આયા, પણ તમારે તો જાણાઈને ઊંધું કર્યું બધું.
ચમ ઊંધું કરેલું કિશન? ચમ કોઈ ખબર ના પડી ઊંધું હતે કોઈ વગડા
તમારે સાપડું નહીં રહ્યું? અહીંયા પેલા શુભાન કનુભા એને ધબલા ના છે, મીટર લઈ ગયા.
ઓ ઓ તારી શું કહે છે?
હા, શું કહું?
આ તો જાણવાની કોઈ કીધું નહીં.
ઈ તો કોઈ ના કી કીધું, શું કી?
ઓ મારા વચ્ચે આ તો જાણીઓની ગુલાબ જો હું ઘેર ના હોય ને તો કોક તો કિશન હતું કરાવી જ. પણ તું જા ભણવા, હું તરત કનુભાઈ ખબર નહીં તો ના કરાવ તું ફોન કહેતી જા તો.
હા.
મારા ઓછા આમાં તો હું ઘેર ના હોય ને તો જાણવાની કશું કીધ ના. આ તો મોટું મોટું તો બોલছি જવાડે મન કે. મારા ઓછા તો હું ઘરે જ જો ગમ જતો ને રમણ ભમણ ઉડાડી છે. ઓ તારી જો તબલો ચો નખાયો છે કમ્પ્લેટ બસ આપણા પર થઈને હેડ આવે છે. અમે મારા જાણવાની તો હું જો જતો ને ગમ તો કોક તો નહોતું કરાવી, પણ પેલા જાણવાની ફોન કરી કહું. અને અમે મારા બધા કુવાવાળા જિંદગી ભર ગોમાં તો હોય જ છે, ગોમાં જીભા નીડી, પણ મુએ કોઈ કામ નથી. પેલું જણાઈને કહેવાય, જણાઈને ખબર કરે પછી કહેજો તમે ઝઘડા કર્યા.
હલો,
હા બોલો ભલા કા.
અલા જણાથી બોલ્યા તમે ક્યાં ઠુંડમ ગયા પેલા ખેદો?
ઉવે ઉવે ભલા કા. અલ્યા ભલા કા આવું ચેમ કહો છો?
એટલે તમે ગોમમાંથી ફુવા પેલા કોઈ આયા આયા?
ઉવે ભલા કા ગોમતી તો હું કુવા પર આવ્યો અને હાલ તો કીધું ક્ષેત્રમાં છું હું.
હા, તો હું એ તાને ક્ષેત્રમાં આવ્યો છું, મસ આપણે ઉભો છું.
હા હું પેલા બાલ્યા વાળા.
તમે ક્યાં ક્ષેત્રમાં છો? તો બાલ્યવાળા તાજ કરે મસ આપણે આવો, તમારું કોમ છે.
શું કોમ છે વળી એવું તો?
તમે તાર હટાવવાનું હોય કોમ છે. તમે હોય નહોતા નહોતા ઊંધા ઊંધા હોય ધોબલા હકા આપણા તમે ફેરાવો.
આ આવા છે હેડો ભલા કા.
હટાવો તો પાછા, નકર હું હે આવું છું પાછા, મારા જેવો ભૂંડો પાછો કોઈ નથી.
સારું આ આઈ ગયો બસ.
હટાવો,
એ
અમારે હમણાં ખબર ચડાય નહીં હમણાં.
એટલે મારો ઓછો આ અમારા ભલાઈને શીખે શું કોમ પડ્યું છે? મારા ઓછા ટાટચી ટાટચીને બોલી રહ્યા છે, પણ એ હવે શું કરવાનું, દવા દે એમ કહેતો. અલ્યા ભલા કાવ
હા જણા દે આ વટ પેલા.
કેટલા થોલ્યા? અલ્યા એ પણ ભલા કા અભર્યો કીધું આટલા ટાટચી ટાટચીને કેમ બોલી રહ્યા છો તમે?
હા, તાટને જણા અમે ચમ ના બોલો ખબર છે?
હા
આ આ તમને નહીં દેખાતું? તમે ઘેર હતા તો ધોબલા ખાવાનું શું આવતું હતું તાણે?
હા આ ધોબલો નાખ્યો છે, કુને નાખ્યા છે?
લ્યો, તમે ઘેર હતા તમને ખબર નહીં?
જો એમાં તો એટલે ભલા કા કશું ખબર નહીં.
આ કનુભાઈ ની શુરભાઈ નાખ્યા છે
કનુભાઈ ને શુભભાઈ નાખ્યા છે એમ?
તાણે. હા, તાણે
એટલે એને શું કરવાના આશા છે ધોબલા?
મીટર આવે છે કનુભાઈ, મને તો વાટમાં પેલા ખીચડે કીધું, તાર ખબર જ પડી દે.
એટલે પણ મીટર આવતું હોય કે ના આવતું હોય એમાં તમે શું લેવા આટલા બધા ગરમ થઈ ગયા છો કહો?
ના જણાતી ભાળો માર સાપડા પર થઈને લેન નીકળે છે અને કોળા તો આધે મીટર અત્યારે કાઢી દેવું, કાલે કાઢી દેવું મીટર.
હા અલ્યા ભલા કાકા તમે શું આવું કરો છો? થોક લાઈટ લઈ જતા આપણે શું નડે છે આપણને?
ના ચમ આપણે કોક હોય તો એટલે આપણે કુવાવાળા આપણને કશું હેડવાઈ દીધી. પેલો ઠાયો નાખો તો તો એમાં ટીંગે નતું પોણે કાઢી દીધું. આ તો ભૂસડાની મીટર કાઢી દીધું.
એટલે પણ જો ભલા કાકા ઈને કોઈ તમારા ખેતરમાં તો ધોબલો નાખ્યો નહીં, ધોબલો નાખ્યો તો એ ભલા કાકા વાડમાં નાખ્યો છે.
એટલે આ મારા સાપડા પર આવતો નહીં ફાયરના પોણિયા.
એટલે પણ કોઈ તમારા સાપડે તો કોઈ વાર અડી રહેવાના નહીં.
કોક દાડો મારે ઘર કરું તો ત્યારે તમે જશું ને એનું તોણો તો એના તમે રોટલા ખોલો એટલે એનું થોડો તો લે.
અલ્યા ભલા કાકા એવું કોઈ ના હોય અને બે કુટુંબમાં તમે શું લ્યા ઝઘડા કરો છો કહો?
ના ના, હીરા એવા છે ને કુવાવાળા તો આપીએ કોઈ નહીં એવા તેવા કોઈ જણાતી
અલ્યા ભલા કાકા એવું બધું કોઈ ના વિચારવાનું હોય અને નાખવા દેવું પડે મીટર તો.
ના. તમે તાર જો મારે તો આને ખાઈ દેવા નહીં.
હા
કનુભાઈ કહેતો પણ થોડો વાત થાય ના કે શુભભાઈ બેન પામ તો અમારી પાસે વાત છે.
અલ્યા ભલા કાકા એવું ઝઘડા ના કરો હેજી વેજી.
ના શેના હારી નાખવાડ્યું? હું તો આ ધબલા હમણાં તરત અટા કરું છું ટ્રેક્ટર લાઈન પાજી.
અલ્યા પણ ભલા કાકા તમે તો શું હાવ એટલે આવા માણસો આવા મોટા છે તમે આવું કરો છો, તમને શરમ આવે છે કે નહીં આવતી?
ના અરે તો જણાવી હીરા કોક હોય આપણને થોડો ઘા ખમે છે તો આપણે શેના હારી ખમા.
એટલે પણ આપણે ચોક્કસ તમારા ખેતરમાં નાખ્યા છે.
તમે ના જણાવી કેવું પડે ને એના રોટલા ચા પીવો તો કે તમે ચામાં એનું ખેતો છો, પણ તમે એના ચા પીઓ તમે શરમ આવે.
હા
આપણે એના ચા પીતા નહીં કે રોટલા ખાતા ના, આપણે એની શરમ છે જ નહીં.
અલ્યા ભલા કાકા એવું કોઈ ના હોય. ઓમ તાકો ચા અને રોટલા તો ખાવાય પડી, કેમ કે એ તો મૂલ્ય આપણા ભાઈ છે કે.
હા ના ભાઈ, મારે એને કુવાવાળાના ચા એવા નહીં પીવા, ભૂંડા ચા ના.
અલ્યા ભલા કાકા એવું કોઈ ના હોય. અને વાપર્યું તો અબલો તો શોખ નાખ્યો, આપણે શું નડે છે?
હા,
એ તો વાડમાં નાખ્યો છે કો.
એ તો હવે જણા તમે જો તમે તમારું કામ નહીં તો જો હડો હવે તો તમે કહો છો એટલે હેડવાઈ દીધું, પણ તમે તો દોડો.
હા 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 તો એમ ભલા આકાર રાગે પડીને રહેતા હોય તો યાર રળા આપણે ઝઘડા નહીં કરવા ને શું લ્યા એવું કરો કો.
હારું હારું હારું, જો દોડો જોઈ તો સમજી જાવ દોડો હો.
સારું હવે ઝઘડો ના કરતા પાછા હો.
ના ના હવે ના કરે જો હડો એ હારું જો.
સારું એ
ઓ તારે જો કણ જણાવી તો કેટલું એનું ખેંચે છે કણુભાઈનું શુરભાનું, પણ ના આરી વાત જઈને કરું ગુલાબજીને અને ગુલાબજી મારો સાથ આલશી ગમે એ થાય પણ ધાર્યું લઈને બેહું તો ધોબલાડે ચિયો વાર ખેંચતા એની ખબર. એક કે ધારીએ તો ભોય ના પાડું ને તો જોઈ લેજો તમે.
એટલે કનુભા, એ કનુભા, એટલે ઓ બાજુ આવો કે નહીં?
હા આ
એટલે શું કર્મ કર્મ ફેરો તમે?
એટલે આ થોડુંક પેલું આ બાજરીની થેલીઓ હમી કરતો હતો.
એવું છે એમ?
હોવે.
એટલે ફોન આવ્યો તો કે એટલે આ વાયર ખેંચવા આવે છે અત્યારે અત્યારે ઓય કે કલાકમાં આવ્યું એમ કીધું.
હા ક્યાં આવે છે? અત્યારે આવે છે? હેડો તો પેલા ધોબલો આપણે મોરે નાખે ને અહીંયા જાઓ બે હા અહીંયા.
ઓય લ્યો તો હીરા આવી એટલે થોડોક ટેકો કરાવીને હટટ પટવરાવા આવ્યો, સમજ્યા?
હોવે હાથ લેન ખેંચાઈ જાય કે
આપણે પછી કોઈ અજવાળા વગર કેટલું રહેવું.
આ તો દાડી અંધારે રોધા છે અને મીટર મીટર આવી જાય એટલે શાંતિ આપણે.
હા તાણી લ્યો હડો. હા હડો.
ગુલાબજી, એટલે હું તમને ચાંદનો ગોતો છું
હા એમ ના ભલા કા વળી મારું શું કામ પડ્યું તમારે?
તાન આપણે પેલો ટપો થઈ નહીં હેડો આપણો કુવા વાળા નહીં નાખે આપણે ધોબલામાં સાપડા પર થઈ તાણે પેલા જણાની મેં કીધું કે એ તો યા જેવું તેવું પેલા કીધું નાખવા દેવા પડે પછી એમ કરી તમે કાઢ્યા છે, પણ તમે સારા આવો ગમે એમ કરીને ધોબલા આપણે કઢાવવાથી પાછા.
કયો ડફોળો? ઓવે તો ના આશા છે. હા હા એ તો હું તો એમ કીધું તું, કીધું મારે પેલો વાઘ નહીં ને આટલી કડ હું એને નાખવા ગયું ધોબલા.
અલ્યા હું તો ગામમાંથી આવ્યો ને તો ગામ ગયો ને તાન તો આયા મને તો પેલા કિશને કીધું ને તાન તો મને ખાવાય નહીં ભાઈ, હજી પાણી નહીં પીધું.
અલ્યા વીજ નહીં ગાધું શું ખાવા ભાવે?
લેવાડો ધોબલે બેહું છે ક્યુઆર પાણી નાખે છે એની ખબર. તમે આ પકડો તો મને ધાર્યું હાલો
તમે તમે આવી ગયા છો એટલે હવે મારે કોઈ ચિંતા નહીં. હેડો
યા તમે બધા સાથ હાલો, મારે કહેવાની કઈ છે. હેડો હેડો તમે ઓહાડો ઓય સાડું નહીં ધારકો તો એ ઘણા તો ગુલાબજી ના પાડો તો માનનો ભરવી.
હેડો.
ગુલાબજી જોયા આ આ જો ધબલો જો છે ને પાઈ લેન બાઈ જો માસ આપણા પેલા આવે છે.
હા હવે હવે આ તો મેં ભાલે છે ના ચાલે ને,
પણ આજ ગુલાબજી ગમે થાય જો એક હજાર લોબો હોય ના કરો ને તો માનો ભરતી નહીં. આજ ઓય ચીવો આવે છે હું ઉપર ચડી ગયું ના ઓય ઉપર ચડી જાય જો ઓય વાય બધવા.
પણ ઉપર નહીં ચાડું ત્યાં બેહો. અરે પણ પડશો તો.
આ તો પણ ગુલાબજી આ તો અમે ગોમ હેડે ને તાનનો કંટાળ્યો છું.
ઓવે
ઓ કેમ છો બે ભાઈઓ, શાંતિ?
એના હારી ભાઈઓ અમે જો તમારા ભાઈઓ છો દુશ્મન છો અમે તમારા.
હા
એટલે ભાઈઓ શું તને
ના અમે તમારા ભાઈઓ નથી, હજી તમારા જો બીજા છો ભાઈઓ.
પણ કેમ આટલા ટાટકીને બોલો છો?
હા
એ ટાર્ચિંગ બોલે તમને નહીં ખબર પડતી હોય
એટલે ગુલાબજી શું છે હોય ને ચેમ ઓમ કરી હર્યા?
શું છે ની આ તમે ધોબલા ચમ નાખ્યા છે ભાઈ?
ઉવે તોબલા તો લ્યા ભલા કા કેવું છે ખબર છે? અમારે તમને ખબર છે મીટર નહીં અંધારું છે એટલે આ લાઈન લેવી છે ઓયથી ઓમ લઈ જાવી છે એટલે.
એટલે કાંઈ લીધે થોડું કે પૂછ્યું તો થોડું પૂછવું પડે ડાયરેક્ટ ક્યાં આ મારા સાપડા પર ડાયરેક્ટ આવે છે વાયર, એ તમને ખબર નહીં પડતી?
પણ પણ મીટર તો લે જ કે કાયદેસર તો મીટર તો લેવું જ પડે ને. વાસી તમારે સાપરું તો નેસું છે તો અધર લે હે વાયર.
પાડો તો ગમે તે હોય કાયદા જાણું બધું હું જાણું છું. આ ધોબલા રાજુ આજ ઘડવા કહો ને કે નહોતું થાય પાછું.
ઓય
એટલે કેમ નહોતું થાય પણ મીટર તો લેવા દેવું પડે.
એ તો પછી થાય ને એટલે પછી તમે ને પસ્તાવો પસ્તાવો પાછા, સમજ્યા કે?
ઉભા રહો. અલ્યા એ ગુલાબજી તમારા ભાઈને સમજાવો ને લે, આ ચેમ આમ કરી દે?
એ
ના ના, પણ ઓય ઓયનું સાપરું છે ને એનું ઉપરથી કેવું વાયર લ્યો તમે?
એટલે તમે તમારા ભાઈ જેવા કેમ થો છો?
અલ્યા પણ ગુલાબજી ઉભા રહો, ભલા કા ઉભા રહો,
તો
અલ્યા સુરભા, કેમ છો ભાઈઓ?
ફુંકારજી આવો. એટલે કેટલા મોડા આયા, ફોન કર્યો તો તમને યાર.
છે ના ભાઈઓ, અમે તમારા ભાઈઓમાં કઈ થવું નથી.
કેમ લે ઓમ બોલે છે? અરે
એટલે આ ઊંધું બોલે છે ગુંગાડતી.
ચમ ઊંધું બોલે એટલે
આ ઘરવાળા જ્યાં અમારે રહેશે ત્યારે મીટર નહીં લેવા દેતા આપણને.
ચમ ના લેવા દો લે મીટર?
મીટર તો અબલ્યો આજે નહીં લેવાય દઉં કે કાલે નહીં લેવાય દઉં, જે થાય થાય, પણ આ એ ઘરા તારો પ્રેમ છે ને કઈ કાં તમને ફરશે ઊંધો પાછો.
ઓય
એટલે પણ અમે કોઈ બંગડીઓ નહીં પહેરી.
ઉએ
અલ્યા તમે ને તમે હવે જતા રહો અને ધોબલા ગામ કરો પણ ખોટું નહોતું થાય.
ઓય, એક આધાનો ઢોલ વાગતો છે હમણે.
હા,
એ બંધ થો. અલ્યા પણ ભલા કા તમારો પ્રોબ્લેમ શું છે હું એમ કહું છું.
પ્રોબ્લેમ એ છે કે તમે કોક થોડો નહીં ખમતા કુવા વાળ્યા ને થોડો કઈ અમારો ઘા નહીં ખમતા, અને તમે ઝાડ દો એટલે આ ગોમાં તમે હેરાન કરો છો વર્ષે વર્ષે.
એટલે શુરભા ઓને ઓને આ મીટર નું મોલું છે ને ઝઘડો કરવા જ આયા છે અરે.
પણ હવે કાયમ કાયમ છે ને હેડે
એ એક મિનિટ ઉભા રહો તો કનુભા, હું ચેન્જીને ફોન કરું.
હાથ જો તમે જાણી ઊંધું થાય પાછું.
હા, જ્યાંથી ના જ્યાંથી બહાર નહીં લાવો ને તો શ્રમ નહીં હેડે.
ઓય
એટલે ખૂંખારજી તમે તો ઓને કોક
શું કહું ગુલાબજી?
ની હેડ આ તો.
કોઈ બે શબ્દ તમે તો બોલતા જ નહીં.
મન પે મન પેલું કીધું હતું હું ભોઠા લઈને આવો તો એ કુટની પડતા કરો.
શાંતિ રાખો, શાંતિ રાખો, બંધ થો. હલો,
હા બોલો શુરભા.
અલ્યા ચણાઈ કેટલે છો તમે?
અલ્યા ખેતરમાં શું?
ક્ષેત્રમાં આવ્યા છો એમ ને?
ઓય
તો ઓય અમે આ તોબલા નાખ્યા તમને ખબર છે ને?
ઓય ઓય, એ તો ખબર છે મને.
તો આવો ને લ્યા, તમારા ભલો કાકો ને ગુલાબજી બે જણા.
અલ્યા એ પ્રોબ્લેમ હતો હાલ.
એ બંધ થો એટલે વાત કર. અલ્યા ગુલાબજી અને આ ભલો કાકો બે જણા હોય ડફોળો કરી છે, આવો છો તમે હોય?
શું કહો? ગુલાબજી ની ભલો કહો?
ઉવે
અલ્યા હા શુરભા હબલ્યું કીધું ભલા કાન તો વહેલા જ હું સમજાયા હતા તોય વળી ડફોળો કર્યો છે.
હા, અલ્યા તારી લઈને આયા છે હોય તોબલે ઉભા છે.
એવું છે એમ? તો તમે તમે ન્યા જ છો એમ?
ઉવે તમે હટાવો. ઉવે હારું આવજો હટ.
હા હું ફટાફટ ન્યા આવું હો. એ હા
ગુલાબજી જો તાર આવી ના આવી.
હા આઈ આઈ.
આ તો આ ધાર્યું આખા દાડી એમ કે છે કે કોઈનું લોહી શાક છે ને તાણી ઘરમાં ફે છે.
હા ઓય
એ એટલે ભલા કા યા આવી રીત કોઈને વડે ભયો ઉપર હથિયાર ઉપાડ્યો જ નહીં તો તો લે આ પછી અંત આવી રહેવાનો.
એ તો ટેમ આવે ને ટેમ તો ઉપાડવા પડે, સમજ્યા કે?
ઓય
રીતે રીતે ઉપાડવા પડે.
એવું છે એમ? કશો વાંધો નહીં,
તાણે
એટલે સુરભાઈ આ રહ્યા ને આ વાત માથે બેઠા જ છે.
જ્યાંથી ના બાડ્યો. એ શું હતું શુભા?
ઓય અમે તો વાદળા છે જ,
જલ્દી
બંધ થો લે, બંધ થો હવે.
આ જનતી હવે
શું છે ભલા કા?
તમને નહીં દેખાતું શું છે?
એટલે આ વોશો ને આ ગુલાબજી લે ધોકું બોકું કેમ લઈને આયા છો?
એટલે તમે ભાઈ હું સમજાવું ટૂંકમાં, આ ધોબલા ઘડવાનું કરો એટલે વાત થાય બધી પૂરી.
હા
શું કેવું ગુલાબજી? હેડો.
એટલે આર્યા ધોબલા તમને લઈને નાખવા હતા, તમે મને ફોન કર્યો?
તેમાં ફોન કર્યો અને એમ કીધી કે ચિયો વાર તણવા આવે છે, તારી લઈને આવ્યા.
એક કે ધારીએ તો ભોય ના પાડો ને તો માનવ ભલતી હતી.
અલ્યા ભલા કા, એટલે ઉભા રહો ભલા કા, હું તમારા થાપરે આવ્યો તાણી તમને મેં નતા સમજાયા.
હા, એ તો મન તો ચા ની ખબર પડી કે જ્યાં એનું ખેંચી, કેમ કે તમારા એને ચા ના અઠવાડિયા પીવા દો છે અને અમારા ગુલાબજીને રોટલા નહીં ખાવા, સમજ્યા કે?
હા
અને આ આજ વહેલા અહીંયા ચા ઢેરતા હતા.
અલ્યા પણ અલ્યા પણ ગુલાબજી હબળો મારી વાત, ચા ચમ ના પીવે?
એટલે એ તોણા છે
ઈએ મૂલ તો આપણા ભાઈઓ જ છે કે,
છે ને. એટલે આપણા ભાઈ એટલે જણાતી
અલ્યા દુશ્મન થી.
તો તાણી ભાઈ નહીં તો કોણ છે?
ક્યાં આપણ જિંદગીથી આપણને આપણા ડોહાન તારે વખો પાડતા આવે છે ને ભાઈ.
અલ્યા પણ આ હે ઉભા રહો, કુંગાર લડાવવાની ચો વાત કરો તમે?
દુશ્મનો રાઈ તો લડાવવું હોય તો
અલ્યા ખૂંખારજી
તો
અલ્યા તને
તમે
તારે
સુરભા અરે હમું નહીં બોલતા તો પછી આપણે શું કહે અમારે?
તો તારે આવો રા પાસ.
અલ્યા ભલા કા એક મેલદો કોણ હાર્યું પડે.
એ
એ તો હમણાં અમન આવી જાય
એટલે ઉભા રહો ઉભા રહો, હવે તમારે નહીં જ નાખવા દેવાનું
બે બે પડ્યા છો અમે.
ના, આજે નહીં કે કાલે નહીં લ્યો, હોવે જે થાય કરી લ્યો.
એવું છે એમ નહીં તો કોઈ નહીં, આપણે ઠોકો અરજી.
અલ્યા
અમે અરજી ઠોકા છે.
યા અડધી રોક્યો ને તો મારે ઓળખે છે બધું, તલાટી બધું મારે ઓળખે છે, મોટી મોટી મારે ઓળખે છે.
હા સારું, ઓળખેન હોય ને તો સલાવજો.
જો હાર જો
લ્યો હડો લ્યા કનુભા.
હડો.
ઓળખે હોય તો પડ્યો
જો તાણે જો
એ
રહેજે.
અને બા ધબલા ગાડી ના આમ તો નહીં આવે, આજે કાલે નહીં આવે.
એ એ શુરભા, અલ્યા એવું બધું નત કરો અલ્યા મારા ભાઈ, આવ શું લ્યા કરો છો કો?
એમ નહીં જાણજી, તમે તો કાયદા કાનૂન જાણો છો ને, તો આ તમારા ભાઈઓ નહીં જાણતા આ કાયદા કાનૂન શું છે ને એ વાઈન બતાવું છે.
હા હા
હેડો લ્યા.
લ્યો
હાલો જણાવી
જો ઉભા રહો.
પછી તમે જોજો.
તમે મારો જણાવી મારો તમે એથી મત દીવો, હું પછી વળી તમે મત દીવો.
હા
ઓય
અલ્યા ભલા કા કાયદા કાનૂનની તમને હજી ખબર જ નહીં.
ચમ શું ખબર અમે બધું જાણા જણાવી
અલ્યા હમણાં હરૈયા ગણતા થઈ જાવ પેલા તો અડધી કરશી ની તો.
ચમ અરે અડધી કશી તો જણાવી કાયદેસર તો આપણા મોય આવે છે વાયર.
હા
અલ્યા ભલા કા આપણા મોય આવતો હોય ને તો નાખવા દેવો પડે, કેમ કે હીરા છે ને હાસી રીતના લડી છે.
ના અરે આપણી જમીનમાં થોડું નાખવા જો.
અલ્યા ગુલાબજી આપણી તો શું ગમે એની જમીન હોય ને તો વસો વસ તબલો ના આવતો હોય ને તો નાખવો પડે આપણે.
કોઈ જણાવી એવું ના હોય તો જ્યાં અડધી આપણે ક્યાં ને
વાપર્યું? અલ્યા ભલા કા એવું મત કરો અને હરૈયા ગણતા થઈ જાવ રા, ફટા પાછા હાદો યન પાછા હાદો ન કે તમે બે જણા જેલમાં જાદો, હું તમને છોડાવવા નહીં આવું ભલા કા.
તો હવે શું કહું છે? તો પાછું જણાવી દો પાછા હદાવો, પણ તો તમારે એટલું કેવું પડશે કે મારે સાપડાથી બાજુ લાઈન ખેડી મારે પાસે ગડબડ કરવું હતો.
હા હા અલ્યા પણ ભલા કા ઘર કરશો ને તમે તો એ તો હેલ્પર ને આપડા કન તો વાયર ઊંચા કરી આલી.
હા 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 દવા કરો કરો
અલ્યા શુરભાવ, એ શુરભા,
હા
અલ્યા એ શુરભા, અલ્યા પાછા આવો પાછા આવો, અલ્યા એવું ના ના કરાવરાય.
એટલે હવે તો જણાવી બીજું શું કરો તાણ અમી લ્યા?
અલ્યા પણ હું ભલા કઈ સમજાવું છું, તમે પાછા તો આવો.
અમારે તો જણાની આવું કરવું નહીં, પણ આ તમારા બે ભાઈઓ ને નહીં આવું કરવા મજબૂર કરી છે અમને.
હા હા
એટલે
અલ્યા પણ હું તમને ચોય ના પાડી કહો, હું તો અહીંયા સમજાવું છું પણ સમજવા હીરા તૈયાર થાય તાણી કે
યા એને એક વખત કાયદા કાનૂન નો વાયરો આવશે ને તાણી ખબર પડશે.
અને અને જેનજે થોડુંક હોય ને એમાં ધારીએ લઈ લઈને આવી જાય છે,
ઈ તો હું બધું કહું, તમે હોય તો આવો. હા ઈ વાત સાચી કનુભા, હું તો સમજાવું છું પણ હીરા સમજવા તૈયાર નહીં થતા.
બસ ઝઘડા ઉપર જ બેઠા હોય છે.
એટલે તારે સમજી ગયા
એ ભલા કા તમારે ધોબલા નાખવા દેવાના છે કે નહીં નાખવા દેવાના?
હવે જણા નાખો હવે હવે કોણ થાય ગયું હવે તો હવે નાખવા દે.
નાખો નહીં.
એ એમને જ બોલો કે કાયદેસર નાખો તમે તાર.
ઓવે
નાખો ને કનુભા ને કાંઈ તું હવે ના પાડે રીમાં કોઈ નથી નાખો.
હજી હજી તો રીમો બોલો છો.
યા હોભળો, તમને એક વાત ખબર ના હોય ને તો કહી દઉં, કાયદા કાનૂન તમે જાણતા નહીં પાછા.
હા કો
આ તો ખાલી આવી રીતે લડાવા ઉડ્યા હો છો, બાકી આ આર્યું સરકારી છે, કાયદેસર જો હેડતું અહીંયા હેડે.
ઓવે તો તાણી
ના ના તમે નાખો બીજી માં રીકો નથી પણ આમાં સાપડા આપણે આવે છે કે એટલે ખાલી
એટલે આ પણ ભલા કા આ તો કેટલો ઊંચો છે, એટલે આ ટોચમાં વાયર આવ્યું ના
એમને શુભા પછી મારે પર જિંદગી પર ઘર કરવું હોય મારે ટીંગાને તો પછી મારે વાયર નાણી એટલા માટે ખાલી.
તમને હું વાત કહું, એટલા તમારે વાયર નડશે ને તો અમે એટલો કેબલ કરાવશે પરો.
હા હા તો નાખવા દો જણા દેડો હવે.
તો તાણી અને જો ભલા કા આડોશી પાડોશી આપણે ખોટું ના વિચારવાનું હોય અને એવું બધું ના કરાય. શું કેવું લ્યા શુરભા?
હારું જણા દે હવે નાખવા દો કે ગુલાબજી.
તો જો આપણે કોક દાડો એની જરૂર પડે.
ઓવે નાખો હવે.
તો વાત કરો છો.
હા થોડો નાખો પણ થોડા ઊંચા લાવો મારે ઘરને અડે નીચે.
ઓવે
અને એક વાત ઉભા રહો, હું તમને કહું, આ તમે જે કહો છો ને કે દુશ્મન થી દુશ્મન થી ડાયરેક્ટ લડાવા આવતા રહો, એ ભલા આખા ડાયરેક્ટ ધારિયા લઈને ના ઉડ્યું આવતું રહેવાય.
હારું તો જણા દે થોડીક મારે રી સડી જાય છે.
આ તો તમે ધારી લઈ લઈને અમે તો ઠાલા મળા હતા તઈને તઈને
તો જાણી જાણી વાતો તમે ધારિયા લાવો છો.
એ તો હું જિંદગીનો જણા દે વટમાં જડો એટલે પાવર આવી જાય.
યા અને અમે આયા ને એવા તો એવું કીધું ચમચેલા બે ભાઈઓ એમ કીધું, અને હારા ડાયરેક્ટ અમે તમારા દુશ્મન છો.
હા એટલે મને તો કેટલું અભડાવતા હતા કે એ દુશ્મનોના ઘરે દે કે રોટલા ચા પાણી બધું કરી આવે છે.
તો પછી જણાથી આપણને ઠાકા મારી તો પછી ના ખાવું સમજ્યા કે શું કેવું?
વાત. આનો એક વાત કહું, આર્યો આ પાછું સરકારી છે એટલે કોઈ વન રોચી નહીં કહેતું પાછું.
સારું બાપા હવે નાખો.
તો તાણી
શું કેવું લે ગુલાબજી?
નાખો હવે.
હેડો લે.
નાખો ની ભલા કા કાયદેસર આવશે.
મીટર મીટર આવતું હોય કે પાઇપલાઇન આવતી હોય ને તો એ નાખવા જ દેવી પડે.
હા તમને જણાથી નાખવા દો અમે ગુલાબી બે શું કેવું કે આપણે ખોટું મગજ ફેર જાય.
હા નીકળો હેડો
હા નાખો.
લડો જણાવી આવજો, અમારે વાયર તોડવા વાળો આવે છે કે એટલે અમે કોઈ રખડી વાર એમ.
હા હા સારું તાણી હો, મુએ જો હવે.
અને આર્યા ને હીરા થોડાક એવા છે, હજી ઊંધું ઊંધું બોલે જોઈએ.
ઓય.
હા હા લ્યો કનુભા, આટલે ઘડી વાર રો હીરા.
હમણાં પેલા મીટર આપણે પેલા વાયર તોડવા વાળા આવે છે ને એટલે તણાઈ જા.
ઉવે ઉવે હા.
આ મારો બનાસકોઠો આ.